ક્ષત્રિય રાજપૂત કરણી સેનાને સર્વ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું. ક્ષત્રિય કરણી સેના અને સર્વ સમાજ દ્વારા સુખદેવસિંહ ગોગામેડીની શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય કરણી સેના અમદાવાદના નવા નરોડા ખાતે આવેલ રાષ્ટ્રીય કાર્યાલય ખાતે શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના અધ્યક્ષ સ્વર્ગસ્થ સુખદેવસિંહ ગોગામેડીની હત્યા કરવામાં આવી હતી અને તે હત્યારાઓને જાહેરમાં તેઓનું એન્કાઉન્ટર થાય તેવી માંગ ઉઠવા પામી છે. શ્રદ્ધાંજલિ સભામાં સંતશ્રીઓ ક્ષત્રિય કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતની અધ્યક્ષતામાં શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમ સંત શ્રી કાલિદાસ બાપુ સહિત ગુજરાતભરમાંથી સર્વ સમાજના આગેવાનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહજીની ગોગા મેડીની શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જ્યારે આ સભા દરમિયાન એક યુવતીએ પણ કહ્યું હતું કે હું જાતે મુસ્લિમ સમાજમાંથી છું, પરંતુ મને દિલથી અને લાગણીથી સુખદેવસિંહજીની ગોગામેડીની ખૂબ જ યાદ આવી રહી છે, કારણ કે જેઓએ હું તો એક મુસ્લિમ હોવાના નાતે પણ મને ખૂબ જ સાથ અને સહયોગ આપ્યો હતો.
वो सर्व समाज के आगे के सर्व समाज को हमें चलना होगा। आप सबको तारीख, समय और स्थान जल्द ही बताया जाएगा। उससे पहले यदि एनकाउंटर हो जाता है तो सही है, नहीं होता है तो पूरे भारतवर्ष से हम लोग राजस्थान विधानसभा का घेराव करेंगे।
સનાતની મુસ્લિમ છું અને મને એમાં કોઈ જ એટલે કોઈ જ વાંધો નથી, કેમ કે જે શીખ મેં એમનાથી મેળવી છે, જે ઇન્સ્પિરેશન મેં એમનાથી મેળવી છે, હું પોતાને લકી સમજું છું કે હું એમનાથી ક્લોઝ હતી અને એમને જે મને સપોર્ટ કર્યો છે એના લીધે જ હું આજે અહીંયા ઊભી છું. જય શ્રી રામ.